ધોરાજી નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્રની ઘોર બેદરકારી લઈને ધોરાજીના જુનાગઢ રોડ આવેલ ચાર કારખાનાઓના કંપાઉન્ડમાં પાણી ઘૂસ્યા પાણી ઘૂસવાને કારણે કારખાનેદારો મુશ્કેલીઓમાં સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગની ભારેથી ભારે આગાહી વરસાદની કરવામાં આવેલ જેને લઈને ધોરાજી પંથકમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાં વરસાદ પડી રહ્યો હતો જેને લઈને ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ કારખાનાઓના કંપાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા હતા કારખાનાઓના કમ્પાઉન્ડમાં ગોઠાણ સુધી પાણી ભરાઈ ગયેલ જોવા મળેલ અને જો કારખાનાઓ ખોલવામાં આવે તો કારખાનાઓમાં વધુ પાણી ઘુસવાની પરિસ્થિતિ સર્જાઈ તેને કારણે કારખાનાઓની કામગીરી સંપૂર્ણ બંધ રાખવાની ફરજ પડી અને કમ્પાઉન્ડ અને કારખાનાઓમાં કામ કરતા મજૂરના મકાનની પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલ જમવા માટે કે રહેવા માટે પણ મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ ત્યારે આ પરિસ્થિતિ થવાનું કારણ જણાવેલ કે કારખાનાઓની બાજુમાં આવેલ કેનાલમાં પૈશકદમી કરેલ હોય અને નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્ર ને જવાબદારી તંત્રને અનેક વખત રજૂઆત અને ફરિયાદ કરેલ પણ નિર્ભર તંત્ર કોઈ ધ્યાન આપેલ ન હોય અને તેને લઈને જ્યારે જ્યારે અતિશય વરસાદ બાદ આવી પરિસ્થિતિ સર્જાય છે પ્લાસ્ટિક ઉદ્યોગ અને અન્ય કારખાનાઓમાં ઘણી જગ્યાએ મુશ્કેલીઓ સહન કરી પડી છે મુશ્કેલીઓને લઈ મજૂરો રોજગાર બંધ થઈ જાય છે અને ઘણા કારખાનાઓ બંધ રાખવાની નોબત આવે છે

જો અમે અમારા દરવાજા અથવા શટરો ખોલીએ તો મોટા પ્રમાણમાં નુકસાન થાય એવી શક્યતા છે હાલ કેનાલ દ્વારા અથવા નગરપાલિકા દ્વારા પાણી ભરેલા છે એમાં અવર જવર થઈ શકે એવી કોઈ શક્યતા નથી રોજીરોટી મજૂરો માટે પણ આજે એ પાણીમાંથી પસાર થઈને કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પોઝિશન નથી એવી પરિસ્થિતિ ઉભી થયેલી છે